હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત કરું છું કાજલના રસોઈ ઘરમાં. તો આજે આપણે બનાવવાના છીએ બી12થી ભરપૂર એવા બીટના પેંડા. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી મારી આવનારી નવી નવી રેસીપીઓ તમને સૌથી પહેલાં મળતી રહે. તો આજે આપણે બનાવી લઈએ ખૂબ જ હેલ્ધી એવા બીટના પેંડા. બીટના પેંડા બનાવવા માટે મેં અહીં બે મોટા બીટ લીધા છે. પહેલાં તો તેને પાણી વડે સારી રીતે સાફ કરી લેવાના છે અને પછી આપણે તેની ઉપર રહેલી છાલ આવી રીતે કાઢી લેવાની છે. તો આપ જોઈ શકો છો, પછી આવી રીતે ઝીણી ખમણીની મદદથી આપણે તેનું ઝીણું છીણ કરી લેવાનું છે. તો આપ જોઈ શકો છો, ખૂબ જ આસાનીથી તેનું બીટનું છીણ થઈ જાય છે. આવી રીતે આપણે જેટલા પેંડા બનાવવા હોય એ પ્રમાણે આપણે બીટનું છીણ કરી લેવાનું છે. તો આપ જોઈ શકો છો કેટલું સરસ એવું આપણું બીટ ખમણાઈ રહ્યું છે. ત્યારે શિયાળાની સિઝનમાં તો બીટ ભરપૂર પ્રમાણમાં આવતા હોય છે અને આપણે ખાવામાં પણ એટલા જ હેલ્ધી હોય છે. તો આપણું બીટ બધું જ ખમણાઈ ગયું છે. હવે એક બાઉલ લઈશું, તેમાં બે મોટા ચમચા જેટલું ઘી એડ કરી, ઘી ગરમ થાય પછી આપણે તેમાં છીણેલું બીટ એડ કરીશું. પછી આ છીણેલા બીટને ઘી સાથે સારી રીતે સાતળવાનું છે, એટલે બીટમાં રહેલી જે કચાશ છે તે દૂર થઈ જશે. તો આપ જોઈ શકો છો, આવી રીતે થોડીવાર સાતળશો એટલે થોડી જ વારમાં બીટમાં રહેલી કચાશ છે તે એકદમ જ દૂર થઈ જશે. આવી રીતે ચમચાની મદદથી તેને સતત મિક્સ કરતા રહેવાનું છે, નકર તળિયે દાજી જાય, એટલા માટે આવી રીતે ચમચાને સતત ફેરવતા રહેવાનું છે. એટલે થોડી જ વારમાં ખૂબ જ આસાનીથી છે બીટ છે તે ચડી જશે. થોડી વાર ઢાંકણ ઢાંકી અને આપણે તેને ચડવા દઈશું. તો આપ જોઈ શકો છો, એકદમ જ સરસ એવું આપણું બીટ ચડી ગયું છે. પછી આપણે તેમાં એલચી નાખીશું. પછી આપણે તેમાં એક વાટકી જેટલો મિલ્ક પાવડર એડ કરીશું. તેને પણ સારી રીતે બીટ સાથે મિક્સ કરી લઈશું અને પછી આપણે તેમાં એક વાટકી જેટલું દૂધ એડ કરીશું અને તેને પણ બીટ સાથે સારી રીતે મિક્સ કરી અને તેને થોડીવાર ઉકળવા દઈશું. તો બીટમાં મિલ્ક પાવડરનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. અને પછી આપણે તેમાં એક વાટકી જેટલી સાકર એડ કરીશું. હું અહીં ખાંડ એડ નથી કરતી. ઘણા લોકોને ખાંડ ન ખાતા હોય તો તમે સાકરમાં પણ બનાવી શકો છો. સાકર છે તે આપણા શરીર માટે ખૂબ જ હેલ્ધી છે અને સાકરનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. તો હું આ પેંડા સાકરમાં બનાવી રહી છું, તમે પણ એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. અને એક ચમચી જેટલી મલાઈ એડ કરીશું. તમે માવો પણ એડ કરી શકો છો. હવે આ બધા મિશ્રણને સારી રીતે મિક્સ કરી અને તેને ગેસની ફ્લેમ હાઈ રાખી અને તેને ઉકળવા દેવાનું છે. આ બધું પાણી બળે ત્યાં સુધી, મિશ્રણ ઘટ્ટ થાય ત્યાં સુધી આપણે તેને ઉકાળવાનું છે. તો આપ જોઈ શકો છો, ધીમે ધીમે આવી રીતે ફેરવશો એટલે થોડી જ વારમાં મિશ્રણ છે તે ઘટ્ટ થઈ જશે.
તો આપ જોઈ શકો છો, ધીરે ધીરે આપણો બીટનો માવો તૈયાર થઈ ગયો છે. આવી રીતે સતત મિક્સ કરતા રહેશો એટલે તરત એમાં રહેલું બધું પાણી બળી જશે ને એકદમ જ લચકા જેવો માવો થઈ જાય ત્યાં સુધી આપણે બીટને શેકવાનું છે. તો આપ જોઈ શકો છો, penda માટેનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે ગેસને બંધ કરી અને તેને ઠંડુ થવા દેવાનું. હાથમાં ઘી લગાવીને આવી રીતે પેંડાનો શેપ આપી દેવાનો અને પછી આપણે તેને ટોપરામાં રગદોળતું જવાનું અને પછી આપણે ઉપરથી તેમાં કાજુથી ગાર્નિશ કરીશું. તો આપ જોઈ શકો છો, આવી રીતે ખૂબ જ આસાનીથી penda બની જાય છે. આવી રીતે નાના નાના penda વાળતા જવાના અને ટોપરામાં રગદોળતા જવાનું અને કાજુથી ગાર્નિશ કરી લેવાના. તો દેખાવામાં પણ એટલા ટેસ્ટી છે અને ખાવામાં તો ખૂબ જ હેલ્ધી છે. ઘણા લોકોને કાચું બીટ પસંદ ન હોય તો આવી રીતે બીટના penda અથવા બીટના લાડુ બનાવીને તમે ખાઈ શકો. તો ખાવામાં પણ એટલા જ ટેસ્ટી લાગે છે અને બીટ હેલ્થી ભરપૂર છે એટલે બીટ તો ખાવા જ જોઈએ. તો આવી રીતે તમે ટોપરામાં રગદોળશો એટલે ટોપરાનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવતો હોય છે અને એકદમ જ ટેસ્ટી બનતા હોય છે. તો આપ જોઈ શકો છો, ખૂબ જ ઝડપથી અને ખૂબ જ આસાનીથી કેટલા સરસ એવા આપણા બીટના penda બની રહ્યા છે. આ penda બાળકોથી લઈ વડીલોને ખૂબ જ ભાવશે અને ખૂબ જ હેલ્ધી છે અને તમે મહિનાઓ સુધી સ્ટોર કરી શકો છો ફ્રીજમાં. તો આપ જોઈ શકો છો, આવી રીતે હું અહીં બધા જ penda બનાવી રહી છું.
અહીં મેં બીટના
penda બનાવતી વખતે સાકરનો ઉપયોગ કર્યો છે. તમે સાકરના ઉપયોગ કરીને એકવાર ચોક્કસથી બનાવી જોજો, ખાવામાં ખૂબ જ ટેસ્ટ વધી જશે અને આપણા સાકર એ આપણા શરીર માટે ખૂબ લાભદાયક છે. તો તમે આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. તો આપ જોઈ શકો છો, આપણા બીટના penda છે તે બનીને તૈયાર થઈ ગયા છે. તો આપ જોઈ શકો છો, આપણા બીટના penda બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે પણ આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. તો આજની મારી આ રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી કહેજો અને આવી જ અવનવી રેસીપીઓનો ખજાનો જોવા માટે મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thanks for watching.